જય. પૂજ્ય સંત સવદાસ બાપુની જય. બોલો ખરી મારા વાલા, બોલો સદગુરુદેવની જય. કાટેલા સુધી સંભળાવવું જોઈએ. તમે તો બોલો તો વિહાવાડા સુધી સંભળાય. આજે આપણે બધા અહીંયા એકઠા થયા છીએ. સવદાસ બાપુની આજે 12મી નિર્વાણ તિથિ,
ભાઈ હવે મૂકને સાને દિલીપભાઈ મૂકને પીવો પી લે પણ.
અને આ તિથિ નિમિત્તે કરશનભાઈ મકવાણાની સંતવાણી સાંભળી. બધાએ આપણને ખૂબ સંતોની સંતવાણી પીરસી. હવે સંતોએ આ બધી જે વાણીઓ રજૂ થઈ ને એની અંદર ઘણું બધું આપણને સૂચન કર્યું છે. જીવન જીવવા માટે આપણને ઘણી બધી એમાંથી પ્રેરણાઓ, ભલામણો કરી છે. સવદાસ બાપુ જાતા રહ્યા, પણ હવે હું તો કે જે રસ્તે એ હાયલા છે ને એ રસ્તે એમના પગલે એમના અનુયાયીઓ છે એ એમના પગલે હાલવાનો એક નિર્ણય કરવો જોઈએ. આમ તો આપણે બધા દરેક અત્યારે અહીંયા બેઠા એટલા બધાય એ સદગુરુના બાળકો જ છે, ગુરુમુખી જ છે. એટલે બીજી કોઈ લાંબી ચોડી આપણે વાત ન કરતા ડાયરેક્ટ મુદ્દા ઉપર, ટેબલ ઉપર આવી જઈએ. સંતોએ કીધું છે કે ભાણ કે ભટકીશમાં મથી જોને માય, સમજીને સોઈ રહ્યો તો કરવું પડે નહીં કાંઈ. સમજીને સોઈ રહ્યો, સમજીને સોઈ રહેવાનું કીધું છે, સુઈ રહેવાનું નથી કીધું. ક્યાં રહેવાનું છે? સોઈ રહેવાનું છે. સોઈ એટલે એક જગ્યા છે. સોહી લખવું હોય ને તો સોહી એમ લખાય.
ગોરખ જતી એમ કે છે, સોહી રે માણેક મેરી નજરો મેં આયા. એ સમજીને સોઈ રહ્યો. જ્યાં તમે સમજ્યા છો અને જે સમજ્યા છો ને એ સમજણમાં રહ્યો. એટલે ગંગા સતી એને કે છે વર્તમાન, વર્તમાનમાં રહ્યો. આ વર્તમાનમાં રહેવાની વાત છે. વર્તમાનમાં જો રહેતા આવડી જાય ને તો કાંઈ કરવાનું નથી, નહીતર તો બધું કરવાનું છે. માણસ જ્યારે જ્યારે કંઈક પણ વિચારે છે, કર્મ કરે છે, કાંઈ પણ કરી રહ્યો છે ને, ત્યારે કાં તો ભવિષ્યના આયોજનોને લઈને કરે છે અને કાં તો ભૂતકાળને યાદ કરે છે. કાં તો ભૂતકાળમાં અને કાં તો ભવિષ્યકાળમાં, બેમાંથી એકમાં જ રહે છે. વર્તમાનમાં રહેતો જ નથી. વર્તમાનમાં રહેવું એટલે સંતોએ એને સાક્ષી ભાવ કીધો છે. સંતોએ એને સાક્ષી ભાવ કીધો છે. આ વર્તમાન છે ને એ અગત્યનું છે. સૌથી મહત્વની વસ્તુ એ જ છે કે વર્તમાનમાં રહેવું. હવે ભાઈ વર્તમાનમાં રહેવું છે તો વર્તમાનમાં રહેવા માટે શું કરવું? તો કે જે હાલે છે ને ત્યાં જોડાઈ જાય. જો સાક્ષી અને દ્રષ્ટા બે નોખા છે. સાક્ષી અલગ છે અને દ્રષ્ટા અલગ છે. દ્રષ્ટા એટલે જોવું, દ્રષ્ટા છે એ જોઈને દુખી થઈ શકે, સાક્ષી ક્યારેય દુખી ન થાય. સાક્ષી છે એ ક્યારેય દુખી ન થાય, એને આનંદ જ હોય. સાક્ષી ભાવમાં જ આનંદ છે. દ્રષ્ટા ભાવમાં સુખ અને દુઃખ ને આવું બધું આવે, સાક્ષી ભાવમાં સુખ દુઃખ આવતું નથી, ત્યાં માત્ર ને માત્ર આનંદ જ હોય. એટલે સમજીને સોઈ રહ્યો ત્યાં દ્રષ્ટાભાવ, સાક્ષી ભાવમાં ત્યાં રહ્યો તો પછી કરવું પડે નહીં કાંઈ. હવે સાક્ષી ભાવમાં આવવા માટે તો કંઈક કરવું જ છે, કંઈક કરવું જ પડશે. કેમ કે આપણે વાતો મોટી મોટી કરીએ છીએ, ઘણી બધી આગળ આગળ વાતો કરીએ છીએ, પણ પ્રાથમિક સ્ટેજ છે ને એને ભૂલી જાય છે.
સંતોએ જે કાંઈ પોતાના અનુભવો રજૂ કર્યા ને, સંતોએ અનુભવો રજૂ કર્યા છે, એ અનુભવો રજૂ કર્યા, એ અનુભવોને લઈને આપણે એ બીજાનો અનુભવ છે, એ પારકું છે, આપણું નથી, પોતાનું નથી. બીજાનો અનુભવ છે એને આપણે આપણા નામે ચડાવીને એમ કહીએ કે કાંઈ કરવાનું થતું નથી. ભવાનીદાસ એમ કહે કે જ્ઞાન ધ્યાન છંદ રાગ જ્યાં પહોંચે નહીં વૈરાગ. કે ભાઈ જ્ઞાનનું કાંઈ ન આવે ને રાગ વૈરાગ એનું પણ ત્યાં કાંઈ આવે નહીં. સાચી વાત છે, ભવાનીદાસ સાચા છે. ઈ કક્ષાએ સાક્ષી ભાવમાં ગયા પછી ઈ કાંઈ નથી, પણ સાક્ષી ભાવમાં જવા માટે તો તમારે કંઈક કરવું પડશે ને. કાટેલે જાવું છે, કાટેલે આવવું છે, તો વાંથી બસ તો પકડવી પડશે ને બાપુ. એક જગ્યાએ બેઠા બેઠા એ માળા કરતા કરતા કાટેલા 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 કરતા કરતા કાટેલે નહીં પુગાય, નહીં પુગાય. છેવટ કઈ તમારી પાસે વાહન ન હોય તો હાલતા હાલતા પણ પૂગી જવા, ભલે મોડું થશે. તો ક્યાં કેવી રીતે? આપણને પ્રશ્નો થતા જ નથી, પ્રશ્નો થતા જ નથી. જેને પ્રશ્ન થાય ને એને જવાબ મળે. અને પ્રશ્ન કેવા થાય? પ્રશ્ન કંઈક એવા હોવા જોઈએ. એક્ઝામ્પલ આપું છું, આપણે ટૂંકમાં વાત કરવી છે એટલે. મહાભારત ને રામાયણના કથાઓ આપણે સાંભળી જ છે કે 12 ગાવ ઊંચો થાંભલો, એમાં 6 ગાવે આડો એક ખીલો, આ ખીલામાં બાંધ્યા બે ત્રાજવા. હવે ઈ 6 ગાવ ચડવાનું અને ન્યા અર્જુનભાઈ ચડે તો અહીંયા બે ત્રાજવામાં એક એક પગ મૂકી અને સ્થિર થાય, ન્યા ધનુષ ઉપર દોરી ચડાવે, પછી હેઠું જોવે ને ઊંચું બાણ મારે તો માછલીની આંખ વિંધાય, અને એ આંખ વિંધાય તો એને આ દ્રૌપદી વરે.
કોઈ દી વિચાર કર્યો કે 6 ગાવ એટલે કેટલું થાય? 6 તેરીને 18 કિલોમીટર અહીંથી પોરબંદર જાય. હવે આમ ઊંચું આકાશમાં જાય ને 4 કિલોમીટર ઊંચું, પછી ત્યાં ઓક્સિજન નથી. તો અર્જુન હું બાટલા ભરીને લઈ ગયો તો ઓક્સિજનના? આ પ્રશ્નો થવા જોઈએ. તો આ લખ્યું એ શું છે? ખોટું છે? આપણે માની લીધું પરંપરાથી. હા, એ તો હવે સાચું હોય, શાસ્ત્રોમાં શંકા ન કરાય, શાસ્ત્રો કે સાચું, એ સત્ય જ છે. પણ કેવી રીતે સત્ય છે એની ખોજ નથી કરી, ત્યાં કોઈ દી પ્રશ્ન જ નથી કર્યો. કેમ કે 4 ગાવ પછી આ જે એરોપ્લેન હાલે છે ને એ 4 કિલોમીટરથી ઉપર જતા નથી, અને જો જાય તો એના જે પેસેન્જરો હોય, મુસાફરો હોય, એને ઓક્સિજન આપે છે. જેમણે પ્લેનમાં મુસાફરી કરી હોય એને ખ્યાલ હશે. આવા ઘણા પ્રશ્નો છે ને. 6 ગાવ ચડાય ઊંચું, એવડો થાંભલો લેવાય છે ક્યાંથી? 12 ગાવનો ઊંચો એટલે 12 તેરી 36 કિલોમીટરનો ઊંચો થાંભલો, એવડું લાકડું ક્યાંથી લેવાય છે? આપણે મંડપ કરવો હોય તો 52 હાથનું લાકડું ઈ ગોતવામાં ફાંફા પડી જાય. એમાંય 52ના બદલે હવે ટૂંકા ટૂંકા અત્યારે વાપરવા માંડ્યા. જો તો આ ક્યાંથી લેવાય છે ભાઈ? વાત કંઈ એમ નથી. આના જે લખનારાઓ છે ને એ તત્વદર્શી પુરુષો હતા. મહાભારત જેમણે લખ્યું મહર્ષિ વેદવ્યાસ, અને એવું કહેવામાં આવે કે વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ, આખા જગતની અંદર જે કાંઈ બોલવામાં આવે છે, કહેવામાં આવે છે, એ બધું વ્યાસનું હેઠું છે. એવડો એ આભને થોભો દે એવો પુરુષ, મહાપુરુષ, એ કંઈ ખોટું ન બોલે ને ખોટું ન લખે. રામાયણનો લખનારો એ વાલ્મીકી, વાલ્મીકી કંઈ ખોટું ન લખે. એને જે કાંઈ લખ્યું હોય ને એ સાચું જ હોય, પણ કેમ હોય એ સમજવા માટે સદગુરુના શરણે જવું પડે. એના માટે સદગુરુના શરણે જવું પડે. સદગુરુ જે આપણને ગુરુગમ બતાવે ને એ ગુરુગમની અંદર આ શાસ્ત્રો, પુરાણો, ઉપનિષદો, વેદ, વેદાંગો, એ બધાયનો ભેદ ન્યા પડેલો છે. એટલે સંતોએ શું કીધું કે વેદ થકે વાણી થકે થકે શેષ ને મહેશ, ગીતા કો તો ગમ નહીં વહાં હે સદગુરુ કા ઉપદેશ.
એનો અર્થ એવો નથી કે એ ખોટા છે, ખોટા નથી, પણ એની અંદર પરમાત્મા કેવો છે, ઈશ્વર કેવો છે એ એમાં લખ્યું છે, પણ એમાંથી ઈશ્વર મળવાનો નથી. ઈશ્વર એમાંથી નહીં મળે તો ક્યાંથી મળશે? તો કબીર મહાત્મા શું કહે છે? મોકો કહાં તું ઢૂંઢે બંદે મેં તો તેરે પાસ મેં, નામે મંદિર નામે મસ્જિદ નામે કાબે કૈલાશ મેં, મોકો કહાં ઢૂંઢે બંદે મેં તો તેરે પાસ મેં. તારી પાસે જ છું. ઈશ્વર ગોતવાનો નથી, ઈશ્વર તો જન્મથી મળી ગયેલો છે, મળી ગયેલો છે. હવે તો એને ઓળખીને આરાધવાનો છે. ખરેખર એને ઓળખી લેવાનો છે ને ઓળખીને એને આરાધવાનો છે. તો કેમ ઓળખાય ભાઈ? એમ કે છે ભીતર છે ઈ જ પાછો બારો ઈનો ઈ છે. દરેકના ઘટની અંદર ઈ વ્યાપીને રહેલો છે. દરેકના ઘટોઘટમાં ઈ બોલે છે. સંતોએ કીધું કે બોલે બોલાવે સબ ઘટ બોલે, અને સબઘટમાં રહ્યો સમાય. ઘટોઘટની માલિકોરા ઈનો ઈ જ બોલે છે. પણ એને ઓળખવો કેમ? ઓળખવો કેમ? એનો કોઈ આકાર નથી, એનો કોઈ આકાર નથી. ચર્મચક્ષુથી દેખાય એવો નથી. ચર્મચક્ષુ છે એ આકાર જોવે છે, પણ નિરાકારને ચર્મચક્ષુ જોઈ શકતા નથી. આપણી જે ચામડાની આંખો છે ને એ નિરાકારને જોઈ શકે નહીં, સામે બેઠા હોય ને એને જોઈ શકે. અને સદગુરુ શરણે ગયા પછી ઘણાયના પ્રશ્નોના સમાધાન નથી થયા. હજી એવી માન્યતાઓ ધરાવે છે કે ચાર હાથવાળો આવશે, ભાલાવાળો આવશે, ધનુષવાળો આવશે, મોરલીવાળો આવશે, બહારથી ક્યાંયથી ક્યાંય નહીં આવે, વાટે ન જોતા. એવી વાટે રહ્યા હોય તો વાટ જોતા જ નહીં. કોઈને નથી દર્શન દીધા ને આપણને નહીં દે. એ જેદી હતા તેદી હતા. એ ભાલાવાળો જેદી હતો ને તેદી હતો. હવે તો વેતી બૂંદ સમુદ્રમાં મિલ ગઈ, વયો ગયો ઈ. હવે ઈના ઈ દેહ કરીને આવે જ નહીં, કોઈ દી ન આવે. પણ હા આવે, ક્યારે કેવી રીતે? તો કે ઓહંકાર સે ઉપનાન સોહમ રિયા સમાય. આ રણુકારની રેખમાં ધણી રામદેવજી નામ ધરાય. આ રામદેવજી ન્યા આજે પણ છે. ઈ રામદેવજી ન્યા છે રણુકાર ગઢમાં. એટલે રણુકાર ગઢમાં જવું પડશે. રણુકાર ગઢમાં જા ઈ એટલે રણુજા.
આ રણુજા, રણુજા, રણુકાર ગઢમાં જા, એટલે એની ગામનું નામ એ રણુજા જ રાખ્યું છે. એ નામકરણ કરેલું છે પાછળથી રામદેવજી મહારાજે, નહીતર એનું નામ હતું ઋણીચા. ઋણીચામાંથી રણુજા કર્યું છે. એટલા માટે જ સમજાવવા માટે આ રણુકાર ગઢમાં જવાને માટે દરેકને સંતોએ ભલામણ કરી છે. અને ત્યાં ગયા પછી શું થાય ને એની ચર્ચાઓ કરી છે, એ પોતાના અનુભવો પણ વર્ણવ્યા છે. પણ આપણે રણુકાર ગઢમાં જવું હોય તો શું કરવું? તો કે કર શ્વાસ કી સુમિરણી, જપીલે અજંપા કો જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર તો તું સોહમ આપો આપ. શ્વાસે શ્વાસે નામ જપ વૃથા શ્વાસ મત ખોય, ના જાને ઉન શ્વાસ કી આવન હોય કે ના હોય. કર શ્વાસ કી સુમિરણી, શ્વાસે શ્વાસે કે સમરણ કરી લ્યો, શ્વાસે શ્વાસે સમરણ કરી લે અર્જુન યોગી ધ્યાની, એક સોહમ શબ્દને સિદ્ધ કરી લે, એમ કહે છે કૃષ્ણ મોરારી. ગીતાનો પણ આ જ ઉપદેશ છે. રાજવિદ્યા રાજગુહ્ય યોગ કીધો ને, એની અંદર આ જ વાત કહેવામાં આવી. આપણી ગુરુગમ જ પડેલી છે. એટલે આ રણુકાર ગઢમાં જવાને માટે શું કરવાનું છે? તો કે શ્વાસ જે હાલી રહ્યો ને એની માલિકો કંઈક હટર પટર થાય છે, ત્યાં કંઈક હાલે છે, અને ઈ જે હાલી રહ્યું ને ત્યાં હાજરી. હરદમ સે હાજરી દેના અજંપા જાપ જપ લેના, હંસો હંસો હામ સે કહેના. તો સુખરામ સાહેબ કે તો કર લે દીદારા. આ હરદમે દમ, આ જે હાલી રહ્યો ને ઈ દમ. પેલો બાપુ આગળ મારતા હતા ઈ દમ નહીં, ઈ દમની વાત નથી, આ હાલી રહ્યો ને ઈ દમની વાત છે. દરેકના ઘટમાં ઈ દમ હાલી રહ્યો છે.
દરેક ધર્મએ પાછો એને સ્વીકાર્યો છે. જો ઇસ્લામ શું કહે છે? આદમ, આદમ, બાબા આદમ. કેના થકી હાલે? તો કે હવા. બાબા આદમ અને હવા બીબી, એના થકી તો આ બધું મંડાણ મંડાણું છે. આદમ ને હવા. આજે દમ હાલી રહ્યો ને ત્યાં ધ્યાન આપો. એ ધ્યાન પાછું એમને નથી આપવાનું, જો એમ કે છે સંતો. એમાં એના માટે સંતોએ શું કીધું કે શબ્દ વિનાની છે સુરતા આંધળી, કહો ને ક્યાં જઈને ઠેરાય, પાર ન પામે શબ્દ કા તો ફરી ફરી ભટકા ખાય. એટલે આલંબન જોહે, કઈ આધાર જોહે. આધાર વગર આ સુરતા છે ને એ ઠેરાહે નહીં ભાઈ, ઠેરાહે નહીં. કદાચ નીચી વાત થાય એટલે ગમતી નહીં હોય મારા ભગવાનનું, પણ આપણે હેઠુંથી જ ઉપર ચડવું છે. ડાયરેક્ટ ટગલી ડાયરેક્ટ ચડીને પછી મોઢા પર પડીએ એના કરતા હેઠેથી ચડીએ તો સારું લાગે. એટલે આ કર શ્વાસ કી સુમિરણી, જપીલે અજંપા કો જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર તો તું સોહમ આપો આપ. શ્વાસે શ્વાસે નામ ભજ, વૃથા શ્વાસ મત ખોય. ખબર નથી પાછો આવશે કે નહીં આવે. આ બહાર નીકળ્યો ને એ પાછો આવે કે ન આવે આપણા હાથમાં નથી. એટલે એ આવતો શ્વાસ છે એમાં ભજી લેવાનો છે. આ ઓળખી અને ભજવાનો છે. જેને આની ગમ પડી ગઈ ને, આનો અનુભવ થઈ ગયો ને, એ અનુભવી ઓળખીને આરાધે, અનુભવી ઓળખીને આરાધે. અને એ કહે છે કે હરી નથી દૂર. બાકી જેને ગમ નથી એ તો હજી આપણે મંદિરે ઘણાય જાય છે. દુનિયાની અંદર આસ્તિકો વધારે છે, નાસ્તિકો જ ઓછા છે. અને એ બધા આસ્તિકો જે મંદિરો તરફ જ દોટ છે બધાય. કોઈ રામ મંદિરે જાય, કોઈ કૃષ્ણ મંદિરે જાય, કોઈ શિવ મંદિરે જાય, હે પૂરા પૂરા હિકોતેર ને હતી ને રામદેવજી માતાજી, આ બધા મંદિરે જાય છે. પણ ત્યાં મંદિરમાં ભગવાન બેઠો નથી, એ માલિકો તમારી અંદર છે ભાઈ. ત્યાં ગોતો ને તો મળશે, મંદિરમાંથી નહીં મળે.
એટલે હજી આપણે બાપુને સાંભળવા છે, જાજી લાંબી વાત ન કરતા મારી વાતને ટૂંકાવી અને આટલી વાત કરું છું. બોલો સદગુરુદેવની જય.